Narendra Modi Vichar Manch Amreli દ્વારા મોક્ષ યજ્ઞનું આયોજન કરાયું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પહેલગામમાં થયેલા આતંકવાદીના હુમલામાં આપણા અનેક ભાઈઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. હૃદય કંપની તેમની સ્થિર વિદાય નિમિત્તે તેમના આત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય તેવા ભાવથી આ મોક્ષ યજ્ઞનું આયોજન નરેન્દ્ર મોદી વિચાર મંચ અમરેલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે અમરેલી લોકસભાના સાંસદ ભરતભાઈ સુતરિયા, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ લાઠી બાબરાના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, મનીષભાઈ સિદ્ધપુરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
શું આજનો કાર્યક્રમ છે?
નમસ્કાર. અ, જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદી દ્વારા જે ભારતીયો ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો અને અનેક ભારતીય ભાઈ ભાઈઓએ પોતાના જીવ ગુમાવ્યા, તેમની હૃદય કંપી વિ- અ, ચીર વિદાયથી સમગ્ર દેશમાં શોકનો માહોલ સર્જાયો છે. આ જીવાત્માઓ છે, તેમના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય, ઈશ્વર ચરણ પ્રાપ્ત થાય તે નિમિત્તે આજે નરેન્દ્ર મોદી વિચાર મંચ અમરેલી પરિવાર દ્વારા મોક્ષ યજ્ઞનું આયોજન કરેલું છે. આ યજ્ઞમાં અમરેલી શહેરની વિવિધ સંસ્થાઓ પણ આજે આહુતિ આપી અને આ જીવાત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય તે માટેનો આજે આ કાર્યક્રમ અત્રે નાગનાથ મહાદેવના સાનિધ્યમાં યોજવામાં આવેલો છે.